તો કરી નખાય ને હું નહીં તે
તારે તારે કરવાનું હોય.
સ્પેશિયલ મળવા માટે આવ્યો તમને બધીને.
બે બાજુ ડિસ્પ્લે છે કે મેં કીધું મારું કરે છે કે પછી એનું કરે છે, કઈ ખબર નહીં પડતી.
એમાં કેમ ઠેકડો મરાય એનું તમને શીખવાડા.
હા હા
બસ બહુ મજા આવે. આ ભાઈની ફોર વ્હીલમાં એટલી મેં ભેગાડી ને તે કાંઈ ઘટે.
હા, સમુદ્રના લુટેરા સાહેબ અમારે ગાડી લૂંટી નાખી લ્યો. સાહેબ નો પીવે પેલા.
એવું હોય.
હા,
આપણે એક દવાડામાં ગયા હોય
એટલે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને અત્યારે તો આપણે ઊભા થઈ ગયા, કારણ કે થોડુંક મોડું થઈ ગયું આજ ઊભું થવામાં. અને અત્યારે જો અહીંયા તો જમવાય મીડા, લે ખાવા મીડા. હે હે ઓય ઓય, હા હું વળી હવાર હવારમાં વળી કે કાંઈ નહીં, આપણે ન બળે કાંઈ નહીં. કા બેન, એમ શું દઈ સરી અત્યારમાં?
હમ
અત્યારે અત્યારમાં મારો પોપટ કરી નાખ્યો.
થઈ છે પોપટ
એમને ચાલુ કર્યો ને તો કોઈ બોલ્યું નહીં, બ્લોગ ચાલુ કર્યો હતા.
તો ચા બની ગયેલો હે બેન?
હા,
નહીં, બાકી છે.
બાકી છે? હા, તે ગરમ બની ગયો.
હા હા હા, તે બે બટકા છે, ખાય ને ટાઢો
ટાઢો પીડો.
હમ તારો ને પીવું.
પીવો, ટાઢો પીરો તો સા અમે ખાવા બેસી જાવ, ખાઈ લે નાખરે એટલે બનાવી દો.
હા, ને મારે અત્યારે જ પીવું.
હાલી તો ખાઈ લો.
તો જો અહીંયા ખાવા મીડા છે અને આપણે ખાઈને પછી ચા બનશે ને તો
હા, કે વાર નહીં લાગે, જરીક વાર જ લાગશે.
નહીં નહીં ભલે નિરાતે ખાઈ લેવો, ભલે વાર લાગે.
નહીં નહીં નહીં,
તો ભાઈ ખાઈ લઈને પછી મને ચા બનાવી દે, તો પછી ચા ને એવું પી લેવું.
Few inches later.
તો ફેમિલી જો આપણે ચા પાણી પીને જઈએ પછી ઘરમાં બેહવા ને અહીંયા તો જો હજુ ફ્રીજનું એવું કામ શરૂ છે. એટલે આ બધું જો હા ખોલ્યું હે બધું હે.
ખોલવું જ પડે, હારું ન કરવું પડે.
કેમ
કેવું થઈ ગયેલું છે
કેવું થઈ ગયું એમ કે
તે અમે હારું કરી નાખ્યું. કેવું થઈ ગયું તો થઈ ગયું હારું મસ્ત.
સારું કરી નાખ્યું. હા હા સારું કરી નાખ્યું હે તે તો.
આગળ હંજુ ડીશ ગોઠવી દો કે નહીં એટલે મસ્ત એનું થઈ જાય.
હા વાહ વાહ,
અડધી કલાક આમાં છી સારું કરતા
અડધી કલાક થઈ ગઈ.
થઈ જાય ને.
હા લે જો નહીં બો મને આવડે નહીં ને આવું કાંઈ.
તમે પાછું થોડો કોઈ સારું કરો
તું ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર રહી ગઈ?
શીખી દો. હું એન્જિનિયર તમને શીખવાડી દઉં, કેટલું ફેર શીખવાડી દઉં તો તમે કઈ સારું કર્યું કરી નાખતો હોય તો સારું, તો નહીં કરે પાછા.
નહીં નહીં નહીં. તો જો ભાઈ આવું છે આપણને કે સારું કરવાનું. અને હું કાચમાં દેખાવ જો, વાહ વાહ,
હા હા હા, મસ્ત તમારું મોટું છે
જો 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 કાસે ને સાફ કરેલો કેદું.
તો કરી નખાય ને. હું નહીં તે
તારે તારે કરવાનું હોય.
તો મારે કાંઈ કાસમાં જોવું નહીં, મારે કઈ કરવું નહીં કાસ.
હા
મારું નામ છે
મારું છે.
અમારા બેનું નામ છે ભાઈ. મેરે જ્યાં કે એક વાર લેવરાવ્યું આને પરાયને કા બનાવ્યું કા.
લેવડાવું જ ને.
હમ
અને આ ઊભા ઊભા આપણે ઊભા પછી ને બનાવી દીધું ને પછી આપણે લઈને આવ્યા.
હમ હા, જો મસ્તીનું ભાઈ, કેવું છે કોમેન્ટ કરજો. પેલા જોયું છે તમે વિડીયોમાં, નવા હશે નહીં ખબર હોય કા.
હા, જૂના હોય એને તો ખબર હોય ને.
હમ એવું છે. અને બસ જો ભાઈ ફ્રીજની હજી સાફ સફાઈ હાલે છે આજ, અને આ બધું ગોઠવવાનું ને એવું બાકી છે તો ગોઠવી દે છે કા.
એ તમારે ગોઠવવાનું છે, મારે નહીં.
હું ગોઠવી દે ભાઈ, આગળ ગોઠવી દો ફટાફટ. જો તો ફેમિલી બપોર થઈ જશે ને આપણે શ્રી પરુણભાઈની વાટે બેઠા છીએ ઘેર, કારણ કે પરુણભાઈ આવે, કારણ કે એની વાટે સૌ અને અમારે જવાનું છે, એક ભાઈબંધ આવેલા છે તો એને સ્પેશિયલ મળવા જવાનું છે અને એ બહુ આગેથી આવેલા છે, તો એને હું આમ બધે એટલા આજુબાજુ બધે ફરવાને એમ લઈ જવાના છે, તો ત્યાં જવાનું છે. કોણ છે કોણ નહીં તમને એને મળીને પછી જણાવી કે કોણ છે એમ. અને પરુણભાઈ આવે પછી જઈ અને મળીએ એને. તો ફેમિલી જો અમારે પરુણભાઈ આવી ગયા કાં, અને ભાઈબંધને મળવા જવાનું છે, જવું ને?
હા, જવાનું હોય ને,
હા, તો જો ભાઈ પરુણભાઈ કીધું ને આજ આવ્યા વિડીયોમાં, નકર તો આવતા જ નહીં. હા હા ભાઈ, હવે તો બધા અલગ અલગ કામ કરવા માંડ્યા કે એટલે બહુ ન આવે.
કામ હોય ને ભાઈ,
બધા એ ભાઈ હીરા ગામ આવ્યા ગયા ને અમે બસ ઘેર સહી. તો જો આપણી ધૂમ બાઇક લઈને આવી ગયા છે, તો ભાગવું ને હવે.
ભાગવાનું હોય ને.
હાલો.
હાલો.
તો ફેમિલી જે આપણે ભાઈબંધની વાટ જોઈ રહ્યા ને એ જો આવી ગયા છે. કામ સારું?
જય માતાજી ભાઈ. બસ સારું હો.
હા, તો જો તમે બધા ઓળખતા જ હશો ભાઈ, બધા જોતા જ હશે.
હા હા,
હા હા, દરિયાના ખેલાડી આજ ડાયરેક્ટ દરિયામાંથી ડાયરેક્ટ અમારા ઘેરે આજ અમારા ગામમાં આવી ગયા.
દરિયાના ખેલાડી.
સ્પેશિયલ મળવા માટે આવ્યો તમને બધીને.
હા, જો ભાઈ સ્પેશિયલ આવેલા છે ને, આમ તો ઘણી તો બે ભાઈ હસ્તી જ છે, કેમ ભાઈ?
એ ભાઈ એ હાલો હાલો ઉષા કોરડા જાય હાલો.
હારો હાલો, તો અમે જઈએ ઉષા કોરડા, ભાઈને લઈ જઈ દર્શન કરવાના બધે. તો ફાઇનલી જો પૂગી જશે ઉષા કોરડા ને આ બધા ભાઈબંધો છે, જો બધાને દર્શન કરવા આવવાનું હતું તો બધાને લઈને વી આવ્યા કાજકભાઈ.
દર્શન કરી લઈ.
અને આપણે નવું લીધું છે.
આમાં મને હેલ ને એવું ત્યાં કે એનું શૂટ કરે કે બે બાજુ ડિસ્પ્લે શૂટ, બે બાજુ ડિસ્પ્લે છે કે મેં કીધું મારું કરે છે કે પછી એનું કરે શૂટ, કે ખબર નહીં પડતી.
હા, કઈ ખબર જ ન પડતી.
પણ હવે હવે આઈડિયા આવી ગયો એમ કઈ બાજુ શું છે એ બધી ખબર પડે છે એમ.
હમ હા, એ ખબર પડે છે. તો જો શ્રીફળ ને એવું બધું લઈ લીધું છે ને, હવે દર્શન ને એવું કરી આવી.
ફાઇનલી દર્શન કરીને જઈએ છીએ ને હવે અમારે જવાનું છે ક્યાં જનકભાઈ?
નીચે જવું છે હવે.
નીચે જવું દરિયામાં?
નીચે જાય દરિયા બરિયા, દરિયામાં કેમ ઠેકડો મરાય હું તમને શીખવાડા આમ કરીને આમ.
હા, દરિયામાં જોઈ કંઈક. હા હા, તમે તો ખેલાડી છો ભાઈ.
કેમ ઠેકડો મારે, શું છે કેમ છે?
હમ તો જઈએ બધા હવે નીચે દરિયામાં. ના બધું છે આમ સારું, ફોર વ્હીલ ને એવું બધું હાંકશું ઘડીક એક વાર. ભાઈ તો ફોર વ્હીલ લઈને જ આવેલા છે એટલે.
મારી નથી, આ મારા ફ્રેન્ડની છે ફોર વ્હીલ.
હા સારું, હાલો તો જાય નીચે. હા મનોજભાઈ કેમ છે ભાઈ?
હારું ભાઈ.
સારું?
હો
ઓહો, તમે તો ભાઈ ફોર વ્હીલ બોર વ્હીલ લઈ આવ્યા હે, તો શું લે?
લે, શું કરે પછી?
હા તો જો ભાઈ અમારા ખાસ ભાઈબંધ છે ને બધા એક તો ગાડી લઈને આમ જ્યાં છે આટો મારવા, ને આપણે થોડેક સુધી જઈએ આટો મારવા. આ બધા મહેમાન છે તો આટો મારે દિવસે આવેલા હે ભાઈ ઠેઠ કા.
હા, એકવાર આવો બધાય દીવ, તમને આખું દીવ ફેરવીએ અમે.
હા હા હા, આવશું પાકો આવશું. તો હારો અમે જઈએ આટો મારીએ. તો ફેમિલી જોવા અહીંયા દરિયામાં એ ફોટો શૂટ કરવાના. અહીંયા તો બધા ધબધબાટી બોલવા મીઠા ફોટા ની. તો અમારો વારો આવે ગયો એટલે ભાઈ, ઓ ભાઈ અમારો વારો તો આવે ગયો. લઈને આવેલા હતા જોરદાર. બે કોલા પણ છે, એક અહીંયા છે, આ બે ગાડી અમે બે ગાડી ભાઈબંધ જ છે બધા, આ રામભાઈ ની. અને બસ જો લઈને એ અહીંયા દરિયામાં ફોટા ને ઉપાડીએ.
કટકો બટકો પછી નીકળી પાછા, પછી નીકળી, કારણ કે આવડે પછી હાંકવાનું હોય ને ગાડી એને એવા આપણે ભાઈ.
હા હે હા, એવડે નાખવાનું હોય ભાઈ આપણે. હા સાચી સાચી વાત છે.
હે આ શું કે કામ શરૂ છે.
હમ એવડે કામ શરૂ છે તો ફોટા ને ઉપાડી લઈને પછી નીકળી જલ્દી. તો ફેમિલી જોવો હવે ફોટા ને ઉપાડી લીધું ને હવે અમે પાછા જો અમારી ગાડી અહીં ઊભી છે તો હવે અમે ભાગીએ. તો ફેમિલી જોવો હવે અમે રાઈડ કરીને એવા છીએ ને ભાઈ કેવી મજા આવી?
બસ બહુ મજા આવે. આ ભાઈની ફોર વ્હીલમાં એટલી મેં ભેગાડી ને તે કઈ ઘટે નહીં, બહુ મજા આવી, કઈ ઘટે નહીં.
હા બહુ મજા આવી.
આ એક નંબર.
તો જો ભાઈ સમુદ્રના લૂંટેરા સાહેબ અમારા ઠેઠ જો અહીંયા દરિયામાં અંદર અમારા ગાડી લૂંટી નાખી લો. કાં છે ને
હાલો તો હવે જવું ને, આમ જઈ હવે આમ તક જઈ બસ.
ક્યાં જવું હવે?
આ ઉતાવળ બહુ છે મહેમાન ને.
ઉતાવળ બહુ હે, બહુ ઉતાવળ બહુ કરે, કેમ કે કારણ કે ઘણા આગેથી આવેલા છે એટલે પાછું જવું પડે કા.
હા, અમારે પાછું વહેલું ઘેર પૂગવાનું છે ને એટલે થોડીક ઉતાવળ.
હમ એવું છે તો જો હવે અમે નીકળીએ. તો જો હવે બહુ રાઈડ કરી ફોર વ્હીલની, પછી અમે આવ્યા જમવા. તો જો ભૂખ લાગી છે ને?
આવો ભૂખ લાગી તો ખાઈ લઈએ.
હા તો જો એટલું ભાઈનું ખાવાનું છે તો જમી લઈ ગયા. હવે શરૂ કરી દીધું, તો બહુ ભૂખ લાગી ગયેલી.
અમારે પરીને બતાવો, સાય ન પીવાય પેલા.
એવું હોય.
હા, તો હવે જમી લઈએ અમે. તો જો અમે જમી લીધા છે ને હવે આ ભાઈને એને ભાગવું છે, ભાગવું.
હા હવે ભાગ્યો હવે હવે બગદાણા ને ભગુડા ને અમે જાઉં પછી સીધા નીકળી જાઉં.
એ
હવે રજા લઈએ ને હવે જાય નીરજ ને ખાધું પીધું ને બધી બહુ મોજ કરી.
હમ હમ તો હમ તો પાછા ક્યારેક મહેમાન થાતો હો પાછા.
હા હા પાકો અમે પાછા આવ્યું થોડાક સમય હોળીમાં લગભગ આવ્યું હોળી.
હા એમ, હા હોળીમાં.
હા
હા તો જો એવું છે ને ભાઈની ચેનલ Samudri Lutera એ ચેનલ હે, તો ભાઈ ડિસ્ક્રિપ્શનમાં હશે, ટાઇટલમાં હશે, તો ભાઈ અવશ્ય ચેક કરજો ને. બહુ મસ્ત, હું તો બહુ મોટો ફેન છું ભાઈનો, અને બહુ મસ્ત મસ્ત બ્લોગ બનાવે દરિયાના, મચ્છીના ને બહુ મસ્ત મસ્ત વિડીયો બનાવે. તો ભાઈ હા તો થાય.
મારે જવું છે એક દી પંદર દી વી જવું.
બધીને મારે દરિયામાં લઈ જવાનું છે ફરવા સ્પેશિયલ.
પંદર દી પંદર દી દરિયામાં રહેવાનું હોય ભાઈ.
હા આપણે અમે સ્પેશિયલ આવશું બધા.
પંદર દિવસ દરિયામાં કેમ રહેવું ને મજા આવે સ્પેશિયલ. હા
હા તો જો ભાઈ એવું છે ને હવે ભાઈ ભાગ્યા છે, રજા લે છે, તો બસ હવે અમે ઘરે જાવ ભાગું.
હા હવે ભાગીએ ને ભાઈ, હવે જાજો સમય થઈ ગયો.
Six and a half hours later.
તો ફેમિલી જો આપણે વીએ છે ઘરે અને મહેમાન તો બધા વીએ ગયા ને યાર, મહેમાનને બધાને મળીને બહુ મજા આવી ગઈ અને આમ અલગ જ મજા આવી, કેમ કે જરીએ મોટાઈ નહીં, કારણ કે આવડું મોટું નામ છે ભાઈનું, તોય તે કાંઈ મોટાઈ નહીં કાંઈ નહીં, બસ આપણી જેવાથી બસ યાર શું કેવું મારે તમને, બસ બહુ મજા આવી ગઈ. ને જો અત્યારે બેઠા હોય બધા કાં ઓલા આપણે વિડીયો જોયું ઓલા દરિયાની અંદર ઓલા બોટમાં ને એવા.
કેમ પછી લેતો તમે? હા, વરકા વાળા ના ગયેલા હતા તમે?
હા એ ભાઈ અહીંયા આવેલા હતા.
અહીંયા આવેલા હતા.
હમ એટલે અને આનું ઓળમ બેવા જાવ એ ભાઈ.
આપણે એક દવાડામાં બેહવા હતા. હું એને કાયમ એક વીરી જઉં.
હા મને ખબર છે, ખબર છે, વિડીયો જોવાય એમ.
શું ખબર છે તમને? હા ઠેક, હું કાયમ એક જાઉં, આપણે એક જાવ ને બેહવા.
હમ હા તો આપણે ભાઈ મેં ભાઈને કીધું છે, અમે તે ક્યારેક આવશું રજાને એવું હશે કે એટલે આવું થોડાક દી આટા મારવા સ્પેશિયલ બોટમાં ને એમાં બેહવા.
જોતા મોટું કેમ કરે?
હા
મને બહુ મજા આવે બેહવા.
બહુ મજા આવે. હા તો ભાઈ એને બહુ મજા આવે ને તો આપણે જાવું એક દી બેનને લેતા જાવું.
હા, હું તો આવી જ હતી ને,
હા આવી તાઈ ન લઈ જાય.
આવી જ હતી.
તો જો ભાઈ આમ છે ને બેઠા ને વેવો યાર, બહુ મજા આવી ગઈ નાથી.
અવિનાશ કે હું આવી એમ.
હે હા હમ હે એ ભાઈ અહીં ઘરે આવે જ, પણ એને પછી બગદાણા ને ભગુડા ને બધે જવાનું હતું કે એટલે પછી પાછા મોડા ઘરે પૂગે એટલે વે જા ને બસ આપણે પછી ક્યારેક જાહું.
તમે એકલા એકલા જઈએ, તમને ન લેતા જવાય? તમે એકલા એકલા ગયા તમે. હો, અહીંયા આવ્યા તો લાવવાની હું
હમ પણ એવડે મોડું થતું હતું કે એટલે પછી એ વે ગયા ને બસ હું એવો ઘરે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
આ સફેદ થયા લાગે તો.